ગઢડા મામલતદાર કચેરી ખાતે વેઇટિંગ રૂમમાં બંધ હાલતમાં પંખાને લઈ સ્થાનિક વકીલ દ્વારા વિવિધ માંગ સાથે મીડિયા સમક્ષ માહિતી આપી. શુક્રવારને બપોરે 3 કલાકે સામે આવેલી વિગત અનુસાર ગઢડા શહેરમાં આવેલી મામલતદાર કચેરી ખાતે લોકોના વેઇટિંગ રૂમમાં છેલ્લા ઘણા સમયથી બંધ પંખાને લઈ ઉનાળાની ઋતુમાં ગરમીમાં આવતા અરજદારો ત્રાહિમામ પોકારી ઉઠે છે. સ્થાનિક વકીલ ચેતનભાઈ ત્રિવેદી દ્વારા મીડિયા સમક્ષ માહિતી આપતા જણાવ્યું કે વહેલી તકે આ બંધ હાલતમાં રહેલ પંખા શરૂ થાય તો જેને લઈ વિવિધ કામો માટે આવતા અરજદારોને પ્રોબ્લેમ ન થાય. આપનો પરિચય?
હું ચેતનભાઈ ત્રિવેદી, વ્યવસાય વકીલાત.
ચેતનભાઈ, કે મામલતદારમાં પંખા બંધ છે, કેટલા સમયથી બંધ છે અને લોકો કેવી તકલીફ ભોગવી રહ્યા છે?
આ મામલતદાર ઓફિસની અંદર ગઢડાના 76 ગામડાના અરજદારો કામ સબબ આવતા હોય છે. દસ્તાવેજનો કામ સબબ, રેવન્યુના કામ સબબ, એન્ટ્રીઓના કામ સબબ, અસંખ્ય લોકો રેશન કાર્ડના કામ સબબ આવતા હોય છે. એના વેઇટિંગ રૂમની અંદર મામલતદાર ઓફિસમાં ઘણા લાંબા સમયથી વેઇટિંગ રૂમના પંખાઓ બંધ છે, જેના કારણે કામ સબબ આવતા અરજદારોને આ ગરમીના વાતાવરણમાં બેસવું પણ મુશ્કેલ થઈ રહી તેવી સ્થિતિમાં છે. અને આ બાબતે પીડબ્લ્યુડીને મામલતદાર ઓફિસ તરફથી અગાઉ રજૂઆતો થયેલી, પણ પીડબ્લ્યુડી કુંભકર્ણની નિંદ્રામાં સૂતેલું છે અને કોઈ પણ પ્રકારની રજૂઆતને અવગણીને કોઈ પણ પ્રકારની ઓફિસની જે સુવિધાઓ છે, જેમની કાયદેસરની જવાબદારી બને છે, તેને અવગણી રહી છે. અને મામલતદાર ઓફિસના હાલચાલ માટેની જે લાદી છે એમાં લાદીઓ પણ તૂટી ગઈ છે. જો સરકારી ઓફિસની આ હાલત હોય તો સામાન્ય પ્રજા માટે આ લોકો શું કામગીરી કરતા હશે?
તમારી શું માંગ છે?
તાત્કાલિક ધોરણે આ જે મામલતદાર ઓફિસના વેઇટિંગ રૂમના પંખાઓ છે અને લાઇટો છે ચાલુ કરવામાં આવે અને આ જે તૂટેલી હાલતમાં ટાઇલ્સને બધું છે તેને તાત્કાલિક ધોરણે રિપેરિંગ કરવામાં આવે.